ગાંધીધામમાં વિદેશી શરાબના જથ્થા સાથે બે શખ્સની ધરપકડ. ગાંધીધામ શહેરના સુંદરપુરી ત્રણ રસ્તા નજીક ઓવરબ્રિજ પાસે કારમાંથી પોલીસે બે શખ્સોને પકડી પાડી તેમની પાસેથી રૂપિયા 30,000નો વિદેશી દારૂ હસ્તગત કર્યો હતો. બી ડિવિઝન પોલીસ પેટ્રોલિંગમાં હતી તે સમય દરમિયાન એક કાર દારૂ ભરી બીએસએનએલ એક્સચેન્જ તરફથી ઓસ્લો બાજુ આવી રહી હોવાની પૂર્વ બાતમીના આધારે પોલીસે ઓવરબ્રિજ પાસે સુંદરપુરી ત્રણ રસ્તા નજીક વોચ ગોઠવી ટ્રાફિક આડસ મૂકી દીધી હતી. તેવામાં બાતમીવાળી અલ્ટો કાર નંબર GJ 12 EE 2371 વાળી આવતા તેને રોકાવી ડેકીની તલાશી લેવામાં આવતા તેમાંથી વિદેશી શરાબની બોટલો મળી આવી હતી. આ કારમાંથી શાંતિધામના ભરત પ્રેમારામ ચૌધરી તથા અરવિંદ મોહનલાલ યાદવને પોલીસે પકડી પાડ્યા હતા. કારમાંથી 30,000નો વિદેશી દારૂ હસ્તગત કરવામાં આવ્યો હતો. આ બંને શખ્સોને શાંતિધામ 3માં રહેનાર જીતુ ઉર્ફે વિકી હરેશ પેશવાનીએ ફોન કરી ગાંધીધામ પોસ્ટ ઓફિસ આગળ બોલાવ્યો હતો, જ્યાં તેણે આ કાર આપી અને કાર રોટરી સર્કલ સુધી લઈ આવવા જણાવ્યું હતું અને પોતે બાઇક લઈને નીકળી ગયો હતો. આ બંને શખ્સો રોટરી સર્કલ પહોંચે તે પહેલાં તેમને પોલીસે દબોચી લીધો હતો. જીતુ ઉર્ફે વિકી હાથમાં આવ્યો ન હતો. વિદેશથી આવેલો દારૂ વિકી પાસે કેવી રીતે આવ્યો, તે કોઈ પરમિટ શોપમાંથી લાવ્યો હતો કે કોઈ જહાજમાંથી લાવ્યો હતો, તે સહિતના પ્રશ્નો અંગે પોલીસ નીતિમતાથી અને કડક રીતે તપાસ હાથ ધરે તો અનેકના પગ નીચે રેલો આવે તેમ હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું.